સત શ્રી અકાલ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર આજ શનિવાર ઉપસ્થિત નવા વિડીયો, નવી વાત સાથે ઇતિહાસરૂપી કથા જે ચાલી આવે છે, જામ જાડેજા લાખા સાહેબ ફુલાણીનો ઇતિહાસ કચ્છની ઇતિહાસની ચેનલ પર, આપણી ચેનલ પર અત્યારે વર્ણવવા જઈ રહ્યો છું. તો આપ સૌને મારા પ્રથમ તો જય ભીમ, વંદે માતરમ, જય ભારત સાથે આગળ વધું છું મૂળ ઇતિહાસરૂપી કથા સાથે છે. જ્યાંથી ઇતિહાસરૂપી કથાને વિરામ મૂક્યો હતો ત્યાંથી જ એ જગ્યાએથી આગળ વધારું છું કચ્છી દુઆ સાથે. ભલ ઘોડા ગુણિયલ ત્રિયા વડે કચ્છ વણા, ઇની સ્ત્રી તોકા અધાયો વેને હિયા. ઉત્તમ પ્રકારના ઘોડો, ગુણિયલ સ્ત્રી, ચોમાસામાં કચ્છનું વનસ્પતિ સૌંદર્ય, એ ત્રણેય વસ્તુથી હે જીવ તું મરણ પર્યંત અતૃપ્ત જ રહીશ. આમ રા લાખા ફુલાણી જાડેજા સાહેબે એક વખત એક સરાણીને તલવાર સજતા જોયો છે. સામે એમના સ્ત્રી પણ બેઠા છે. બેઠા બેઠા સરાણુંનો દોરડું તાણતા હતા. ચારે આંખો એકબીજામાં જાણે ચોંટી રહી છે. આ જોઈ જામ લાખા ફુલાણી સાહેબ બોલ્યા છે, એક તાણે બીજો ટેકવે, જાલ લગી નેણા, જેડી પ્રીત સરાણિયા તેડી નહીં રાણા. એક તાણે છે, બીજો એને ટેકવે છે અને આંખોની તો જડી લગી રહી છે. આ સરાણિયાની જેવી પ્રીત છે તેવી પ્રીત રાજાઓમાં પણ જોવા મળતી નથી. એક ગામના પાદરે કોઈ યુવાન સ્ત્રીનો પતિ મરી ગયેલા હોવાથી તે પોતાની ચૂડીઓ ભાંગી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈ જામ લાખા સાહેબના અંતરમાં અત્યંત આઘાત લાગ્યો છે. પોતાના સરદારોને ઉદ્દેશીને બોલ્યા છે, કટકટ ભાંગે ચૂડિયા રોવે ઝાંપા બાર, લાખો કહે ન મરીએ જે ઘર નાની નાર. અહીંથી જામ લાખા ફુલાણી જ્યારે વોંધળી નદી પાસે આવ્યા છે ત્યારે એકદમ મુસળધાર વરસાદ પડી રહ્યો હતો. જામ લાખા ફુલાણી સાહેબે વરસાદથી રક્ષણ મેળવવાના સગડો સરંજામ પોતાની સાથે જ લીધેલો હોવાથી તરત જ પાણી ન પડી શકે એવા તંબુઓ ખડા કરી દીધા છે.
ખડા કરી દેવામાં આવ્યા છે અને સગડાએ જ પોતાનું મેલાણ નાખ્યું છે. જામ લાખા ફુલાણી એક ચિત્તે વૃષ્ટિ સમયનું સૃષ્ટિ સૌંદર્ય જોવામાં એ સમયે મગ્ન બની ગયા હતા. આ પ્રદેશમાંથી કેટલીક નદીઓ દક્ષિણ દિશામાં ચાલી જાય છે અને કેટલીક ઉત્તર દિશામાં જાય છે. આ દ્રશ્ય જોઈ જામ લાખા ફુલાણી જાડેજા સાહેબ બોલે છે, કચ્છ જો વિચ વોધડી, નીચે વિરાણા નીર, હિકડું હલયું પાવર કે બયું સાયરજી સીર. વોંધડી નદીનું મૂળ કચ્છના મધ્ય ભાગે આવે છે. અહીં નદીઓ પોતપોતાના નીર વહેંચી લે છે. કેટલીક પાવર પ્રંગરણમાં તરફ જાય છે તો કેટલાક સમુદ્રને જઈને મળે છે. જસમા ઓડણ આ પાત્ર વિશેની ઉલ્લેખ કર્યો હતો આગલા વિડીયોમાં, પણ જે વસ્તુ જામ લાખા જાડેજા સાહેબ ફુલાણી કચ્છની સહેલગાહે નીકળ્યા છે એ વખતે નીકળ્યા હતા અને એમને જ્યાં જ્યાં ગયા છે ત્યાં ત્યાં એમનું ભવ્ય સ્વાગત પણ થયું છે અને કુદરતી સૌંદર્ય પણ એમને જોવા મળ્યું છે. મિત્રો, આ થઈ વાત જે તે સમયની. હવે આ જસમા ઓડણ જે છે એનું આપણા અગાઉના વિડીયોમાં મેં ઉલ્લેખ તો કરી દીધો હતો, પણ આજે થોડોક વિસ્તારથી વર્ણવું છું. જોઈએ, કચ્છના જામ જાડેજા લાખા ફુલાણી સાહેબ કચ્છના જુદા જુદા પ્રદેશોમાં પ્રવાસ કરતા કરતા ગજણસર આવી પહોંચ્યા છે. ગજણસરમાં આ વખતે પશુધન પુષ્કળ પ્રમાણમાં હોવાથી અહીં એક તળાવ ખોદવામાં આવ્યું છે. આ કાર્ય જામ લાખા ફુલાણી જાડેજા સાહેબ તરફથી ચાલી રહ્યું હતું. આ કાર્યને માટે અસંખ્ય ઔડ જાતિના લોકો કામે લાગ્યા હતા. તળાવનું ખોદકામ જોવાને જામ જાડેજા લાખા ફુલાણી પોતાના સંગાથીઓ સાથે આવી પહોંચ્યા છે. અહીં કામ કરનારના લોકોમાં સૂર્ય સમાન કાંતિવાળી એક અત્યંત ખૂબસૂરત ઔડ કુમારિકા કામ કરી રહ્યા હતા. આ અત્યંત લાવણ્યવંતી કુમારિકા ઝળકી રહ્યા હતા. યૌવનને આંગણે ઊભેલા એ નવયૌવનાનું તેજસ્વી સ્વરૂપ જોતા જામ લાખા જાડેજા સાહેબ ફુલાણી જાણે થંભી ગયા હતા. તપાસ કરતા જામ લાખા ફુલાણી સાહેબને માલુમ પડ્યું છે. શું માલુમ પડ્યું એ આપણે હવે પછીના વિડીયોમાં નિહાળશું, પણ શું માલુમ પડ્યું છે એની પૃષ્ઠભૂમિકા હું આપની સમક્ષ વર્ણવી રહ્યો છું મિત્રો. તો આશા રાખું છું કે આજના વિડીયો સાથે વિરામ મૂકું એના પહેલાં એક વૃક્ષ વાવજો અને પાણીનો બચાવ અત્યારથી જ કરતા થઈ જજો મિત્રો.
તો જસમા ઓડણ વિશે શું કહેવાયું છે એ જોઈએ આપણે. એ કુમારિકાને પિતાને એક મહાત્માએ આશીર્વાદે પ્રાપ્ત થયેલા હતા અને એનું નામ જસમા છે. આપણી અત્યારના જે કહાણી ચાલી રહી છે ઇતિહાસ રૂપી, એમાંનું આ એક નવું પાત્ર. શરદની ચંદ્રિકા સમાન જસમાનું સૌંદર્ય નિહાળીને જામ લાખા ફુલાણી જાડેજા સાહેબ મંત્રમુગ્ધ બની ગયા છે અને મોહિત બની એવો બોલ્યા છે, શું? લાખે જામ ગુરાઈ, તું ઓડ ઓરે આ, લથો તો મથા મિટી સંધો મામલો. હે ઓડ કુમારિકા, તું આ તરફ આવ, એટલે કે તમે આ તરફ આવો. તમને જામ લાખા ફુલાણી જાડેજા બોલાવે છે. તારા મસ્તક પરથી માટી ઉપાડવાનો બોજો આજથી દૂર થયો. આ એમના વાક્યો હતા અને એનો ભાવાર્થ પણ મેં આપને જણાવી દીધો છે. હવે મિત્રો, આ પૃષ્ઠભૂમિકા સાથેની કહાણી ઇતિહાસરૂપી એને આપણે આવનારા વિડીયોમાં નિહાળશું. ત્યાં સુધી આજનો વિડીયો નિહાળો. યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ અને યોગ્ય જો લાગે આજનો વિડીયો તો એને શેર પણ કરશો. તો મિત્રો, આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ કરજો, એ સંદેશ સાથે આજના વિડીયોને વિરામ. જય હિન્દ, જય ભારત.